નમસ્કાર. ભારતના ઇતિહાસમાં એક એવો સમય હતો જેને સુવર્ણયુગ તરીકે ઓળખવામાં આવે છે. તો આજે આપણે એ જ ગુપ્ત સામ્રાજ્યની વાત કરીશું. ચાલો જોઈએ કે એમનું વહીવટ અને અર્થતંત્ર કેવું હતું જેણે એમને આટલા સફળ બનાવ્યા. તો સવાલ એ છે કે કોઈ સામ્રાજ્ય સુવર્ણયુગ બને કેવી રીતે? શું હતું એમની પાસે? આનો જવાબ શોધવા માટે આપણે ગુપ્ત સામ્રાજ્યની સફળતાની આખી બ્લુપ્રિન્ટને સમજવી પડશે. ચાલો શરૂ કરીએ. સારું, તો આખી વાતને સમજવા માટે આપણે ત્રણ મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન આપીશું. સૌથી પહેલાં એમના શાસનના પાયા કેવા મજબૂત હતા એ જોઈશું. પછી એમની આટલી બધી સમૃદ્ધિ પાછળનું કારણ શું હતું અને છેલ્લે એ સમયે દુનિયામાં ભારતનું સ્થાન ક્યાં હતું. તો ચાલો શરૂઆત કરીએ એમના શાસનથી. જો કોઈ પણ મોટા સામ્રાજ્યની સફળતાનો આધાર એનો એડમિનિસ્ટ્રેશન હોય છે અને ગુપ્ત સામ્રાજ્યની વહીવટી વ્યવસ્થા કમાલની હતી. એમનું જે આખું શાસનતંત્ર હતું ને, એને એક પિરામિડની જેમ સમજી શકાય. બિલકુલ સ્પષ્ટ અને વ્યવસ્થિત. સૌથી ઉપર સમ્રાટ અને પછી સત્તા ધીમે ધીમે નીચે છેક ગામડાના સ્તર સુધી પહોંચતી. એકદમ મજબૂત ચેન હતી. અને આ પિરામિડની ટોચ પર કોણ? અલબત્તા સમ્રાટ. બધી જ શક્તિ એમના હાથમાં અને એમના ટાઇટલ્સ પણ કેવા ભવ્ય હતા. મહારાજા અધિરાજ, મતલબ રાજાઓના પણ રાજા. આ નામ જ એમની તાકાત બતાવી દે છે. અને એમનો જે સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેશન હતો એ ખરેખર આજના જમાના જેવો હતો. વિચારો, દરેક કામ માટે અલગ મંત્રી, સેના માટે મહાબલાધિકૃત, વિદેશી બાબતો માટે મહાસંધિ વિગ્રહક. અરે, સરકારી દસ્તાવેજો સાચવવા માટે પણ પુસ્તપાલ નામનો એક અધિકારી હતો. લગભગ આજની કેબિનેટ સિસ્ટમ જેવું જ લાગે, નહીં? હવે આગળ વધીએ પહેલાં બે શબ્દો ખાસ નોંધી લઈએ. પ્રાંતને એ લોકો ભુક્તિ કહેતા અને જિલ્લાને કહેતા વિષય. આ બે શબ્દો આગળ કામ લાગશે. એમની સિસ્ટમનું સૌથી મોટું પ્લસ પોઈન્ટ હતું સત્તાનું વિકેન્દ્રીકરણ. એટલે કે મોટાભાગે રાજકુમારો પ્રાંત એટલે કે ભુક્તિ સંભાળતા. આ પ્રાંતો જિલ્લાઓ એટલે કે વિષયમાં વહેંચાયેલા હતા. અને સૌથી મજાની વાત તો એ છે કે ગામડાઓનું સંચાલન ત્યાંના વડીલો અને મુખીઓની કમિટી કરતી હતી. એક રીતે ગ્રામ સ્વરાજ જેવું જ. ખરેખર ખૂબ જ કાર્યક્ષમ વ્યવસ્થા હતી. ઓકે, તો આટલું મોટું અને વ્યવસ્થિત શાસન તો હતું, પણ સવાલ એ છે કે આ બધું ચલાવવા માટે પૈસા ક્યાંથી આવતા હતા? આ સુવર્ણ યુગ પાછળનું આર્થિક એન્જિન શું હતું? ચાલો એને જરા સમજીએ. તો એમની આવકનો સૌથી મોટો સોર્સ એ હતી ખેતી.
સિમ્પલ નિયમ હતો, ખેડૂતો જે પણ પકવે એનો છઠ્ઠો ભાગ કર તરીકે રાજાને આપવાનો. અને આ જ સ્થિર આવક આખા સામ્રાજ્યની આર્થિક કરોડરજ્જુ હતી.
અને એવું નહોતું કે ખાલી એક જ પાક પર નિર્ભરતા. આખા સામ્રાજ્યમાં જબરદસ્ત વિવિધતા હતી. જો, ઉત્તર ભારતમાં ઘઉં ચોખા, તો કાશ્મીરમાં દ્રાક્ષ અને મોંઘુદાટ કેસર. બંગાળમાં ચોખા અને રેશમ, તો ગુજરાત અને સિંધમાં કપાસ. અને દક્ષિણ ભારત તો મરી મસાલા, રેશમ અને કપાસનો ભંડાર હતો. દરેક વિસ્તાર પોતાની રીતે અર્થતંત્રમાં યોગદાન આપતો હતો. ખેતી તો મજબૂત હતી જ, પણ જેણે ગુપ્ત સામ્રાજ્યને ખરા અર્થના ગ્લોબલ પાવર બનાવ્યો એ હતો એમનો આંતરરાષ્ટ્રીય વેપાર. ચાલો, હવે જોઈએ કે એ સમયે ભારત દુનિયા સાથે કેવી રીતે જોડાયેલું હતું.
એમની પાસે ટ્રેડ માટેના બે મુખ્ય રૂટ હતા, જાણે કે બે સુપર હાઈવે. એક જમીન માર્ગ, જે સેન્ટ્રલ એશિયા થઈને છેક યુરોપ સુધી માલ પહોંચાડતો, અને બીજો દરિયાઈ માર્ગ, જેનાથી પૂર્વ અને પશ્ચિમના દેશો સાથે વેપાર થતો. અને અહીંથી જતું શું હતું? સુતરાઉ કાપડ, રેશમ, મસાલા, આ બધી વસ્તુઓની દુનિયાભરમાં જબરદસ્ત ડિમાન્ડ હતી.
અને આ વ્યાપાર માટેના મુખ્ય ગેટવે કયા હતા? તો એ હતા એમના બંદરો. પશ્ચિમ કિનારે ખંભાત, ભરૂચ, સોપારા અને પૂર્વ કિનારે તામ્રલિપ્તિ જેવા બંદરો પર દિવસ રાત વહાણોની અવરજવર ચાલતી. આ બંદરો જ હતા જ્યાંથી સામ્રાજ્યમાં સંપત્તિનો પ્રવાહ સતત વહેતો રહેતો હતો.
તો સીધી વાત છે, આપણો માલ બહાર જતો અને બદલામાં શું આવતું? સોનું અને ચાંદી જેવી કિંમતી ધાતુઓ. આ જ બેલેન્સ ઓફ ટ્રેડને કારણે ગુપ્ત સામ્રાજ્ય આટલું બધું સમૃદ્ધ બન્યું.
તો આખી વાતનો સાર શું છે? એ જ કે ગુપ્ત સામ્રાજ્યની સફળતાનું મોડેલ બે પાયા પર ટકેલું હતું. એક તરફ એકદમ આધુનિક અને કાર્યક્ષમ શાસન વ્યવસ્થા અને બીજી તરફ એક મજબૂત અને ગ્લોબલી કનેક્ટેડ ઇકોનોમી. આ બંનેનું કોમ્બિનેશન જબરદસ્ત હતું.
અને અંતે એક વિચારવા જેવો સવાલ. શું 1500 વર્ષ પહેલાં આટલું સફળ રહેલું એક સામ્રાજ્ય આપણને આજે પણ શાસન અને અર્થતંત્ર વિશે કંઈક શીખવી શકે છે? એમના આ ગોલ્ડન એજના બ્લૂપ્રિન્ટમાંથી કયા પાઠ આજે પણ કામ લાગી શકે છે? આ સવાલ સાથે જ આજની આ વાત અહીં પૂરી કરીએ.